લોકસભાની ચૂંટણીને લઈ બનાસકાંઠા બેઠક ઉપર તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ આરંભી દેવામાં આવી છે, જેમાં સાત વિધાનસભા બેઠકના એક હજાર નવસો સાહીઠ મતદાન મથકો પૈકી કેટલાક મતદાન મથકોનું સંચાલન દિવ્યાંગો, મહિલાઓ, યુવાનો દ્વારા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં જુદા જુદા ઓગણપચાસ સખી મતદાન મથકોનું સંચાલન માત્ર મહિલાઓ તેમજ પાલનપુર બેઠક ઉપર પંદર યુવા મતદાન મથકોનું સંચાલન પચીસથી ત્રીસ વર્ષના યુવાનો દ્વારા કરવામાં આવશે. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર જિલ્લાની નવ બેઠક પૈકી વડગામ અને કાંકરેજ વિધાનસભા બેઠક મત વિસ્તાર પાટણ લોકસભામાં આવતો હોય તેને બાદ કર્યા બાદ વાવ, થરાદ, ધાનેરા, દાંતા, પાલનપુર, ડીસા અને દિયોદર વિધાનસભા બેઠકના એક હજાર નવસો સાહીઠ મતદાન મથકો ઉપર મતદાન યોજાશે. જેમાં મતદારોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા જિલ્લા ચૂંટણી આયોગ દ્વારા દરેક વિધાનસભા બેઠક દીઠ એક એક આદર્શ મતદાન મથક, એક એક ઇકો ફ્રેન્ડલી મતદાન મથક, એક એક પીડબ્લ્યુડી મતદાન મથક તેમજ જિલ્લામાં ઓગણપચાસ સખી મતદાન મથકો ઊભા કરાશે, જેનું સમગ્ર સંચાલન મહિલાઓ દ્વારા કરવામાં આવશે. પાલનપુર બેઠક ઉપર પંદર યુવા મતદાન મથકોનું સંચાલન પચીસથી ત્રીસ વર્ષના યુવા સ્ટાફ દ્વારા કરવામાં આવશે. સાથે બનાસકાંઠા બેઠક ઉપર મતદારો નિર્ભય બની પોતાના મતાધિકારનો સંપૂર્ણ રીતે ઉપયોગ કરી શકે તે માટે પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ સહિત તંત્ર દ્વારા જનજાગૃતિના કાર્યક્રમો યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે.